Welcome, નમસ્કાર, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. ઝાલાવાડનું એક પરગણું પાંચાળ પ્રદેશ નામે જૂના કાળથી જાણીતું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ થાનગઢ, મૂળી, ચોટીલા એ બધો વિસ્તાર પાંચાળ ગણાય છે. સ્કંદ પુરાણ અને પદ્મપુરાણમાં પાંચાળનો ઉલ્લેખ જોવા મળે છે. સુરત દેવળને મધ્યમાં માનીને ત્રણસો દસ કિલોમીટરના ઘેરાવામાં આ પરગણું કે વિસ્તાર આવેલો છે. અહીંની પ્રજા તેને દેવકો પાંચાળ દેશ કહે છે. એવું માનવામાં આવે છે કે કણવ, ગાલવ, ઔતિથ્ય, અંગારા અને બૃહસ્પતિ આદિ પાંચ ઋષિઓના તપથી પાવન થયેલી ભૂમિને પાંચાળ તરીકે ઓળખવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ પાંચાળ પ્રદેશમાં અર્જુને મત્સ્યવધ કરેલો અને પાંચડીના નામ પરથી પાંચાળ પ્રદેશ કહેવાય હોવાનું પણ અનુમાન છે. કંકુવર્ણી ભોમકા સરોવર સાલેમાળ, નર પટાધર નીપજે ભોંય દેવકો પાંચાળ. અને બીજો એક દુવો છે, ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે એ જગજૂનો પાંચાળ. આવા પાંચાળ પ્રદેશમાં આવેલા તીર્થધામની યાત્રા તમને આજે આ વિડીયોના માધ્યમથી કરવા લઈ જઈ રહ્યો છું. તો આ વિડીયોની અને આ યાત્રાની શરૂઆત કરીએ મૂળી ગામથી. આ વિડીયોમાં મારી સાથે નિલેશભાઈ ખાંભલા અને કલ્પેશ ઠક્કર છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ મૂળી ગામ જિલ્લા મથક સુરેન્દ્રનગરથી બાવીસ કિલોમીટર દૂર આવેલું છે. આપણે મૂળી ગામમાં પ્રવેશ કરી રહ્યા છીએ. વાદળછાયું સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે. આજે આખો દિવસ ફરવાનો પ્લાન કરીને નીકળ્યા છીએ અને જેટલા પણ પંચાળના તીર્થ દર્શન કરી શકીએ એટલા કરવા છે. માંડવરાયજીના મંદિરે જવું હોય તો જમણી બાજુ અને જોમબાઈમાના મંદિરે જવા ડાબી બાજુ વળવાનું હોય છે. આપણે પહેલાં માંડવરાય દાદાના દર્શન કરી લઈએ, ત્યારબાદ જોમબાઈમાના દર્શન કરવા મંદિરે જઈશું. હવે આપણે મંદિર પરિસરમાં પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિર પરિસરમાં મુખ્ય મંદિરની સામે જ વિશાળ પાર્કિંગ આવેલું છે, ત્યાં તમારું વાહન પાર્ક કરી શકો છો.
આ સામે દેખાય તે જ છે માંડવરાય દાદાનું મંદિર. મૂળી સહિત આજુબાજુના ગામ લોકો માંડવરાયજીને માંડવરા દાદા પણ કહે છે. અમે માંડવરાયજી દાદાના દર્શન કર્યા. અંદર ફોટા પાડવાની મનાઈ છે. મંદિરના ગર્ભગૃહમાં પાંચ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. તેમાં માંડવરાયજી એટલે કે સૂર્ય ભગવાન, બીજી દેવગુરુ બૃહસ્પતિ, ત્રીજી ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપજી, ચોથી પિંગલ દાદાજી જે સૂર્ય ભગવાનના ભાઈ હતા અને પાંચમી રાંદલમાં. આ મૂર્તિઓ લગધીરસિંહ પહેલા જેઓ ઈસવીસન અગિયારસો અઠ્ઠાવનમાં સિંધના થરપારકરથી મૂળી આવ્યા હતા અને મૂળીની સ્થાપના કરી હતી, તેઓએ આ પાંચ મૂર્તિઓ રથમાં લાવ્યા હતા અને અહીંયા સ્થાપના કરી હોવાનું માનવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જે તે સ્થળ કેવું છે, ત્યાં શું આવેલું છે તે દેખાડવાનો પ્રયત્ન કરીશું. તેનો શું ઇતિહાસ રહેલો છે તેની વિસ્તારથી ચર્ચા નહીં કરીએ. તમે ઘર બેઠા આ તીર્થના દર્શન કરો અને અહીં આવવું હોય તો કેવી રીતે આવી શકાય તેની માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. અહીં ખાસ કરીને રવિવારના રોજ ખૂબ જ ભક્તો દાદાના દર્શન કરવા આવતા હોય છે, તેથી તે દિવસે ભોજન પ્રસાદ પણ આપવામાં આવે છે. અહીં ઉતારા વ્યવસ્થા પણ છે, પણ તે માટે કાર્યાલયનો સંપર્ક કરવો જરૂરી છે. મંદિર પરિસરમાં મહાદેવ પણ બિરાજમાન છે. જય મહાદેવ. આ સ્થળનો ઇતિહાસ આઠસોથી નવસો વર્ષ જૂનો છે, તેથી અહીં ઘણા બધા પાળીઓ પણ આવેલા છે. મૂળીના સાતમા શાસક શેષાજીએ સિંહના દાન કર્યા હોવાનો પણ ઇતિહાસ રહેલો છે. હવે આપણે જોમબાઈમાના મંદિરે જઈ રહ્યા છીએ, જે મૂળીથી પશ્ચિમ બાજુ ટીડાણા રોડ ઉપર લગભગ દોઢેક કિલોમીટર દૂર આવેલું છે. સુંદર ગેટથી અંદર પ્રવેશો એટલે તમને ઘટાદાર લીલાછમ વૃક્ષો દેખાય.
બેસવા માટે સુંદર બાકડા વ્યવસ્થા. અમે દેરીમાં જોમબાઈ માના દર્શન કર્યા. આ જોમબાઈમાં વિશે તમને ટૂંકમાં માહિતી જણાવી દઉં. મૂળીના પાદરમાં એક તેતર પક્ષીના રક્ષા કાજે યુદ્ધ ખેલાયું હતું, જેમાં અનેક શૂરવીરોએ બલિદાન આપ્યું હતું, જેમાં પરમાર શ્રી મુંજાજી બાપુ પણ વીરગતિ પામ્યા હતા અને તેમની સાથે તેમના માતાજી અને પરમાર કુળના જન્મદાત્રી એટલે આ શ્રી જોમબાઈમાં પણ સતી થયા હતા. સૌરાષ્ટ્રની રસધારમાં એક તેતરને કારણેની વાત ઝવેરચંદ મેઘાણીએ કરેલી છે તે આ જ સ્થળ છે. અહીં આજે પણ તે જોમબાઈ માતાજીનો પાળિયો છે. આજ પણ જે બાઈને છાતીએ ધાવણ ન આવતું હોય તે આ પાળિયાને પોતાનું કાપડું અડાડી આવે તો ધાવણની શેડો ફૂટે છે. આ તમે જોઈ રહ્યા છો તે છે સોઢા પરમારના વીરોના પાળિયા. ખૂબ જ વ્યવસ્થિત રીતે સાચવવામાં આવ્યા છે. મેં આગળ કહ્યું તેમ ઘટાદાર લીલાછમ વૃક્ષો અને બેસવા માટે બાકડા. તમે થોડીવાર બેસો તો થાક ઉતરી જાય તેવું સુંદર સ્થળ છે આ. અહીં આવવા માટે તમારે પ્રાઇવેટ વ્હીકલ અથવા મૂળીથી ઓટો રિક્ષા કરીને આવવું પડે છે. આ બાજુ બીજા પણ અનેક પાળિયાઓ આવેલા છે. હવે આપણે મૂળી અને થાન વચ્ચે વગડિયાથી સાત કિલોમીટર દૂર વગડામાં આવેલ ચાંદ્રેલિયા દાદાના દર્શન કરીશું. આ મંદિરમાં નાગદાદા બિરાજે છે, જેમને અહીંના લોકો ચાંદ્રેલિયા દાદા તરીકે પૂજે છે. આ મંદિર એક નાની ટેકરી ઉપર આવેલું છે. સામે દેખાય તે છે મુખ્ય મંદિર અને આ વિશાળ પરિસર. જય ચાંદ્રેલિયા દાદા. અહીં પથ્થરની નાની ગુફામાં દાદા બિરાજમાન છે. આ એક પૌરાણિક સ્થળ છે. તે ગુફા ઉપર આ નવું મંદિર બનાવીને તેમાં દાદાની આબેહૂબ મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે.
મિત્રો, શ્રાવણ માસ એટલે મેળાનો મહિનો. એમાં એ સૌરાષ્ટ્રમાં તો ખૂબ જ મેળાઓ ભરાતા હોય છે. તે મેળાની શરૂઆત એટલે કે શ્રાવણ માસના પહેલા સોમવારે અહીં મેળો ભરાય છે અને તે મેળામાં આજુબાજુના ગામના લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં આવતા હોય છે. આ પરિસર એકદમ ચોખ્ખું અને શાંત વાતાવરણવાળું છે. જુઓ પાંચાળની લાલ માટી, ખૂબ સુંદર વ્યૂ. એમ થાય કે અહીંથી ઊભા જ નથી થવું. સામે દૂર દૂર ચોટીલાનો ડુંગર દેખાય, પણ આજે વાદળ હોવાથી તે નથી જોઈ શકાતો. આ તળાવની પાછળ દૂર દૂર થાન મૂળી રોડ અને રાજકોટ સુરેન્દ્રનગર રેલવે લાઇન આવેલી છે. આ સ્થળ થાનગઢથી આઠ કિલોમીટર, મૂળીથી સત્યાવીસ અને વગડીથી લગભગ છ કિલોમીટર દૂર આવેલું છે. અહીં આવવા માટે તમારે પ્રાઇવેટ વ્હીકલથી જ આવવું પડશે. સામે ડુંગરમાં તમને સફેદ બિલ્ડિંગ જેવું દેખાય તે છે ગેબીનાથનું મંદિર. તેની બાજુમાં જુના સુરજદેવળ, ત્યાં પણ આપણે જવાના છીએ. સરસ મજાના સુગરીના માળાઓ તમે પણ જોઈ લો.
હવે આપણે સુરત દેવળ આવી ગયા છીએ, જે થાન રેલવે જંકશનથી પાંચેક કિલોમીટર દૂર તરણેતર રોડ પર આવેલું છે. સૂર્યપૂજા એ પાંચાળનો પ્રાચીન સંસ્કાર છે. સૂર્યની સાથે શેષનાગના ભાઈ વાસુકી, ચાંદ્રેલિયા અને બાંડિયાબેલી થાનમાં બિરાજે છે. દંતકથા એવું કહે છે કે સૂરજના રથને પાંચાળમાં ખેંચી લાવનાર સાત નાગભાઈઓ હતા. સતયુગમાં આ મંદિરની સ્થાપના સૂર્યવંશી ક્ષત્રિય રાજવી માંધાતા દ્વારા થઈ હતી. આ મંદિરના બાંધકામની વિશેષતા એ છે કે સૂર્યોદય થતાં સૂર્યના કિરણો ગર્ભગૃહમાં રહેલી મૂર્તિ પર પડે છે. આ મંદિર ભારતીય પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત સ્મારક જાહેર કરેલ છે. મંદિરમાં પ્રવેશો ત્યાં જમણી અને ડાબી બાજુ અસંખ્ય પાળીઓ આવેલા છે. આ મંદિરની વિશેષતા જુઓ, મંદિર શિખર નહીં પણ ગુંબજ ધરાવે છે. મંદિરમાં પ્રવેશીએ એટલે આ સાંકડી ડેલીમાંથી અંદર જવાનું હોય છે. આવતા રહો, આવતા રહો, આવતા રહો. આ સભા મંડપ, બેસવા માટે પથ્થરની જ સુંદર વ્યવસ્થા. આ મંદિર થાનની કંડોળા ટેકરી પર આવેલું છે અને આ છે મંડોવર. ભૂકંપમાં મંદિર થોડુંક ખંડિત થઈ ગયું હતું. જય સૂર્યનારાયણ. દર શ્રાવણ વદ સાતમ આઠમનો મેળો થાનના નાગરિકો અહીં જ ભરે છે. આ બારી ઉપર બેસીને ચોકીદાર સુખચેનથી ચોકી કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ સ્થળ કાઠીઓનું તીર્થ સ્થળ તરીકે ઓળખાય છે, કારણ કે કાઠી સમાજના ઈષ્ટદેવ સૂર્ય ભગવાન છે. જાણે તમે કોઈ કિલ્લામાં આવ્યા હોય તેવું આ મંદિરનું બાંધકામ છે. પાંચાળ પીરાણાની જ્યાંથી શરૂઆત થઈ હતી તેવા સોનગઢમાં આવેલા ગુરુ શ્રી ગેબીનાથના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ, જે થાનથી પાંચેક કિલોમીટર તરણેતર રોડ ઉપર આવેલું છે. અને હમણાં આપણે જે જૂના સુરત દેવળના દર્શન કર્યા ત્યાંથી માત્ર એક કિલોમીટર દૂર આવેલું છે. આ ગેબીનાથ જગ્યાનો મેઇન ગેટ છે. અંદર પ્રવેશો એટલે ખૂબ જ સરસ પરિસર દેખાય. આ બાજુ ગૌશાળા છે. આ છે ગેબીનાથનું નવું સુંદર સફેદ રંગનું મંદિર. સૌપ્રથમ શ્રી રાજરાજેશ્વરી માતાના દર્શન કરી લઈએ. અહીં શ્રી ગુરુ ગેબીનાથ વિશે માહિતી આપવામાં આવી છે. તમે વિડીયો પુશ કરીને તે વાંચી શકો છો. આ ગેબીનાથનો ધૂણો છે અને આ ગુફા જે ગિરનાર સુધી જાય તેવી માન્યતા છે. અહીં તેમની યાદગીરી સ્વરૂપ ચાખડી, ચીપિયો વગેરે હજુ પણ સાચવીને રાખવામાં આવ્યા છે. આ વિશાળ મંદિરમાં પ્રવેશો એટલે સામે જ તમને ગુરુ ગેબીનાથના દર્શન થાય. વિશાળ પૂર્ણ કદની સંગેમરમરની ખૂબ જ પ્રભાવશાળી મૂર્તિના તમે પણ દર્શન કરી લો. તેમની સાથે તેમના પ્રથમ શિષ્ય મેપા ભગત અને ત્રીજા શિષ્ય આપા જાદા પણ બિરાજમાન છે. ગર્ભગૃહમાં રામ, લક્ષ્મણ, જાનકીજી પણ બિરાજમાન છે. રાધા કૃષ્ણના દર્શન પણ કરી લઈએ, તે પણ અહીં બિરાજમાન છે. ખૂબ જ સરસ મંદિર છે. અહીંની ચેતનાનો અનુભવ કરવા તમારે જાતે જ આવવું પડે. મિત્રો, અહીં દર બીજે અને ખાસ કરીને ગુરુ પૂર્ણિમાએ ખૂબ જ ભક્તો આવતા હોય છે. નાની ટેકરી પર વિશાળ પરિસરમાં મંદિર આવેલું છે. અહીં અસર ગીર ઓલાદની ગાયોની ગૌશાળા પણ આવેલી છે.
તમે આ વિડીયોના બેકગ્રાઉન્ડમાં જે શ્રી રામધૂન સાંભળી રહ્યા હતા તે આ ભક્તો દ્વારા ગવાઈ રહી છે.
ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
થાનથી તમે તરણેતર આવો તો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરથી લગભગ ત્રણસો મીટર પહેલા આ ખાખરીયા હનુમાનજીનું મંદિર આવેલું છે. આ તરણેતરના મેળાનું મેદાન છે. સામે દેખાય તે માંધાતા મંદિર અને તેની પાછળ ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. મંદિર પરિસરમાં પ્રવેશ હોય એટલે તમને ખૂબ જ સુંદર લાલ પથ્થરનું કલાત્મક મંદિરના દર્શન થાય. ગર્ભગૃહમાં હનુમાનજી બિરાજમાન છે. જય બજરંગબલી. તેમની સામે જ રામ, લક્ષ્મણ, જાનકીજી પણ બિરાજમાન છે. ખૂબ જ સુંદર બાંધકામવાળું મંદિર છે. અહીં યજ્ઞકુંડ આવેલો છે. મંદિરની બાજુમાં દુધઈના મહંત શ્રી રામબાલકદાસ બાપુની પ્રેરણાથી સત્સંગ હોલ બની રહ્યો છે, જેમાં ભવિષ્યમાં નાના મોટા પ્રસંગો ઉજવવામાં આવી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. ખૂબ જ ચોખ્ખાઈ અને ભક્તોની સગવડતાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. શ્રીફળ વધેરવા માટેની સગવડતા.
લીલાછમ નાળિયેરના ઊંચા વૃક્ષો, ભક્તોને ભગવાનના દર્શન સાથે બાળકોનો પ્રવાસ પણ થઈ જાય તેવી વ્યવસ્થા અહીં છે. અહીં દરરોજ ભોજન પ્રસાદ અવિરત ચાલુ જ રહેતો હોય છે. ટ્રસ્ટીના મોબાઈલ નંબર અહીં આપવામાં આવ્યા છે. મિત્રો, અમારી ગુજરાત દેખો ચેનલમાં પાંચાળના તીરથના ઘણા વિડીયો મૂકવામાં આવ્યા છે, જેમાં થાનમાં આવેલ વાસુકી દાદા, થાન ચોટીલા રોડ ઉપર આવેલા ઓલિયા ઠાકર, જરિયા મહાદેવ, માંડવ વનમાં આવેલ બાંડિયા બેલી, ચોટીલાના ચામુંડમાં, ચોટીલા ડુંગર પરિક્રમા, ચોટીલાની બાજુમાં આવેલ હિંગળાજમાં, ઠાંગા ડુંગરમાં આવેલ ઠાંગનાથ મહાદેવ અને ધાંધલપુરમાં આવેલ ધૂંધડીનાથ અને મીંડણ વાવ. આ તીર્થના વિડીયો તો મૂકેલા જ છે, પણ બાકી રહી જતા તીર્થના વિડીયો ટૂંક સમયમાં આ ચેનલ પર મૂકવામાં આવશે. તેથી જો તમારે આવા વિડીયો જોવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેશો. ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતરથી લગભગ ત્રણ કિલોમીટર પહેલા આ પાપનાશણા ઠાકરની પૌરાણિક જગ્યા આવેલી છે. અહીં કાળિયા ઠાકર રામ લક્ષ્મણ જાનકીજી સાથે બિરાજમાન છે. બાજુમાં મહાદેવનું મંદિર પણ આવેલું છે. મિત્રો, આ મંદિર તમને નાના અને સામાન્ય લાગતા હશે, પણ આ જગ્યાએ ભગવાન શ્રી રામને લાગેલ બ્રહ્મ હત્યાનો પાપનો નાશ થયેલો અને પાંડવો પણ અહીં આવેલા કુંડમાં સ્નાન કરીને તેમના લાગેલા પાપનો નાશ કરેલો તેવું માનવામાં આવે છે. હાલ અહીં લગભગ સાડા ચાર કરોડના ખર્ચે વિશાળ મંદિર બની રહ્યું છે. આ કુંડમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય તેવું માનવામાં આવે છે અને આ જગ્યા તરણેતર જેટલી જ પૌરાણિક માનવામાં આવે છે.
તો સાંજ પડી ગઈ છે અને હવે આ વિડીયો પૂરો કરીએ. આ વિડીયોમાં તમે જે પંચાળના તીર્થ જોયા, તમને મજા આવી હશે. સાંજ પડી ગઈ, હજી ઘણા તીર્થ બાકી છે, જેનો વિડીયો અમે પછી બનાવશું. તો આ વિડીયો એ પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો તો લાઇક કરશો, શેર કરશો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી તમને આવા વિડીયો સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.